મારો જે વરસાદ આ તો મસ્ત નથી, રાત દાડો આખો દાડો વર્ષ વર્ષ ને વર્ષ વર્ષ બહાર નીકળી શું વર્ષ મારા વર્ષ આખા બીના પલળી ગયો, પલળી ગયો તો ઢાઢી ચડે ને. એટલે આ મને મારે કોક કરવું પડશે. આ ત્યારને લાગે મારો આ ડીટી હે કાકા,
આવો આવો. આ અમે તો આયા, પણ તમે તો ટીવી ના 100 રૂપિયા લઈને ગયા તા.
ટીવી
ઘડીક મારો છોકરો ટીવી લઈ ગયો હતો.
ક્યાં તાર છોકરો? હું ઓળખતો નહીં.
તમને મેં 100 રૂપિયા લેતા, હજુ તમે 50 રૂપિયા પાછા ચેમ નહીં આલ્યા?
લે ભાઈ, તમે ચિયા 100 રૂપિયા અને ચિયા 50 રૂપિયા છે?
આ મારો બેટો ભૂલી ગયો, પણ ઓને હું જબર યાદ કરવા
અલ્યા ક્યાં
અરે ઓહો,
લે, આવું ના કરાય.
યાદ આયા? યાદ આયા?
લે
ઊભા થા. યાદ આયા?
લે,
ટીવી મારો છોકરો તમારા પાસે લઈ ગયો, તમે 50 રૂપિયા મારી હતી ખબર? 50 રૂપિયા પર મારા પાસે 100 રૂપિયા લઈ ગયો. યાદ ખબર છે?
ના.
આયા યાદ?
આયા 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 આયા,
આયા? હવે ઊભા થો, ઊભા થો.
મોટું ફોન નાખ્યું.
યાદ હજુ ના આયા કે?
આયા આયા આયા.
તો 50 રૂપિયા,
50 રૂપિયા હતા તો નહીં.
તો 50 રૂપિયા લાવો.
50 રૂપિયા આલો આલો આલો.
તો 100 રૂપિયા. હું પ્રેમથી કહું, લો પૈસા.
મારા પાસે અત્યારે એક રૂપિયો નહીં, એક રૂપિયો નહીં.
તો હું શું કરું? હે, હું શું કરું?
તો પણ મારા પાસે ના હોય ભાઈ, જઈ લાવું.
ઊભું થાય, ઊભું થા.
કાંઈ ના ના હોય કામ તો જાય લાવું.
હે,
તું ધમકી ક્યાં કરે?
પૈસા લાવો. ચાર પૈસા આલશો.
બે દાડા માર દે.
બે દાડા માર દે કાકુ. આટલામાં કોઈ સાબુતી નહીં ને, સાબુતી લાવે. બે દાડામાં જોવે હો મારે.
એટલે તાર તાળું લઈ ગયો. તાર ઘાઘરો તારો.
તારું તારા ઘરમાં 50 રૂપિયા નહીં, બીજું શું પડ્યું? હું દઉં બે દાડા પૈસા.
હા તો જા. ત્યાં મારે જવાના કેટલા આઈડિયા આવે તો હાલતા હેડે બધા. આ મારે લેણાનું કોક કરવું પડશે. મારે 50 રૂપિયા હાથું મારા ઓલા જીવ લઈ ગયો કે જીવ પૈસા બાપુ કરીને આ તો હું બચાવું, પણ એવા હાથ તો હું 50 ઢોલું ખવડાવીશ, બે લાફા આલીશ હેઠા બધા નો મારું ના લે વળે. 50 રૂપિયા તો હું હાલ પાછળ દવડો કરી રહું.
એટલે મારે એક તો પૈસા એટલે ઓલો મને વાત થાપ મારીને જશે ને.
આ કલૂન બલૂન જગા.
આહા, જગા ભાઈ.
એ મોટા છે અલ્યા, તારાથી મોટા છે. તું શું?
હા, મોટા
અલા પણ તમે છોકરા થઈને અડો છો.
કેમ મારો હો? કેમ મારો હો?
હે અલા પણ અહીં રોક.
લા તું બના લે.
હે મને છોકરા છે મહી પડ્યા મારો એમ કે.
વહે એમ પડ્યા છે.
હમ
મારા છોકરે ટીવી લીધી હતી એ પાસે 50 રૂપિયા.
હમ
તે હું બેઠો તો મારા બેટા કે મારે તમારો છોકરો કે લઈ ગયો.
હે 50 રૂપિયામાં ટીવી કોણે આલી?
આવ લઈ આનો તો મેલો એક.
હે ભંગારમાં હતી ટીવી? ભંગાર.
ઓવે મેં એને હોની નોટ આલી કે
લે તને તો
હમ હમ
મુકુ 50 નોટ પાછી આલી. હવે આવતો નહીં એને ઘરે જઈને મેં થાપ આવ્યો હેડો.
ઈલો ઓ તો સિરિયસ કેસ, સિરિયસ કેસ.
હજુ તો બાકી છે. હે હજુ બાકી છે.
જા જા જા, કેમ આમ કરો છો?
ઈ તું તમે આ બંકુ દેખાતું નહીં? હે હે આ બંકુ આ તું ચમ તો લડું છું?
બંકો દેખાય છે? આ દેખાય છે.
તો લડ
આ જગા ભાઈ
એ ચેક તો કરું કે કેવી લડું છું. એટલે ના લડતા એમ કોઈ છું ચેક કરું.
ના લડતા હોય તો હવે આ એક જ પણ તમે બતાવીને બે આયા એટલે સાબુત કરી નાખું.
હમ
આ ભાઈએ કીધું હોય બે
એમ
એ મુકાઈ મુકાઈ
દાડા.
એટલે પણ એ એટલે હાલો.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા
હું કઈ આ છે ને આ મારા પાસે 500
હે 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 સરપંચ દેખાય એ આ બંકો?
પણ આવા તો દાબો દેખાય છે, દેખાય.
હે
આ બંકો કને રહીને મારા બેટા પડા ભગવરાવાનો.
બંકો તમને દેખાતું નહીં? દેખાતો બંકો નહીં. અને હવે મારે પાછું રિયલ બંકો બનવું પડશે, બનાસનો બંકો બનવું પડશે. હમ
એટલે 12 હો બનાવનો બને તો 12 હો બને.
એ સરપંચ
આ જબર ભયાનક છોડે.
આ કશું નહીં તો આ
ઓડામ ફૂટ પડી તારા જબર હતો. એટલે હાલ દે પાછી હાલ, હાથમાં પકડાય સરપંચ બોલે
છોડ છોડ છોડ.
ઓડામ.
હું તો મને પગા પર લાગી.
આહા આ ભાઈ તને લાગી
હું જ કે
એ જો લોકલા જી તમે જો પણ સમજો.
હા શું સમજો? મારે 50 રૂપિયા.
હમ તો હું હાલ દઉં લે 50 હો, જોઈ લે 50. એ લે હવે તું તારો મેટર પૂરી.
આ જગા ભાઈ,
એ તમે
આ તો 5 રૂપિયા.
આ 50 રૂપિયા જગો ભાઈ લેવા આયા હતા.
અલ્યા પણ અલ્યા પતી ગયું.
ઓહો, મને
એ કાલ
આ
તને મારવા.
એમની આ બંકો ભાવ મેટર કરી દે ગમી એવાની, પણ તમે મેટર કરવા એ ખોટું કર્યું એમ કહું.
અને અલ્યા તું રિવાજ છે મારા.
હે અલા અલા આનું
આ છોકરોને ભમાઈ નાખીશ.
આ આવું આવું હા લે ને
આ મને દુખે છે.
સરપંચ બા હલી ગમી હોય ભોગ નહીં મિલતા.
ઈ તો હાસી
હે
સરપંચ, તમારી વાત સાચી છે.
સરપંચ નું મન રાખે એમ નહીં. તમને પૈસા દીધા ને
પણ તમે 5 રૂપિયા દાલ્યા છે.
હે એટલે 5 રૂપિયા લે.
આ કેમ પડી જાય કાકા ભેળા?
અલ્યા અલ્યા એ ભલે એ હમણાં
કેમ અડે છે જગા એ તો ફરતો કરે ચમ.
હું વાત પતાઈને આવું છું. તમને 50 રૂપિયા આલ દઉં. 5 રૂપિયા કેટલા બીજા મને અને આ 50. જો હવે 50 છે કે નહીં? 50 પૂરા છે, એમાં રૂપિયો ઓછો ના હોય.
હવે રેડી.
બરાબર ને?
હવે રેડી.
બાકી આવે નહીં, આપણી પાસે વ્યવહાર ખોટો હોય જ નહીં. શું કહ્યું?
હવે તમે હવે જા પણ અહીંયા
સારું, હવે તમે જો એક થાપ લગાવી 50 પાછા લઈ પછી તમને ભૂતમાં આવજો. જો કા ભાઈ, જો તું જો દાદા એનું. એ હવે તમારા ક્ષેત્રમાં મેટર પતાવે.
હવે અમારો પતાવો.
તમારે શું હતું?
આ જો મારા ઘરે પૈસા લેવા આવ્યો કે 50 રૂપિયા મારા બાકી હતા યાર.
હમ હમ
મેં આમ કેમ પૈસા ચોરી કરીને દીધું.
તું જા ને ભાઈ, નહીં જાય છી.
મેં કીધું મેં એના પાસે પ્રેમથી કીધું પૈસા ચોરી કરી.
હા,
મેં કીધું મારા પાસે ખાવા એક રૂપિયા નથી, તો 50 રૂપિયા તમારે બે દાડા આલ દો.
એ તો મેં હાલ દીધા, મેં હાલ દીધા.
તો મને તો હા મને ભૂડું ભીસકાયો, ભૂડું ભીસકાયો.
હા, એ તો રાતું સોળ એ તો દેખાય ઓલું ઓલું લાલ સોળ દેખાય તો ઓલું ઓલું શું કરાય, લાપુડિયું થઈ ગયું.
હા હા, ભૂડું ભીસકાયું એણે.
હા, ફોટું ખિસકાય એટલે કપાળ ફૂટેલું દેખાય, તો દેખાય.
મારે સિવાય હા
મને વાત કરવાની આવતી જ નહીં. એટલો ભલે સોળ્યું અને સરપંચે પૈસા આલી દીધા છે 50 રૂપિયા, એટલે તમારે હવે બોલવા થતું નહીં. હવે તમે સાઈડમાં જતા રહો, તમે ઘરે જતા રહો. તમે ભેગા હતા કેમ આવતા હતા?
અમે આ મને બોલાવા આવ્યો હતો, તો હું કહું હેડે અહીંયા 50 રૂપિયા આલવાના એટલે એના સમાધાન કરી આવો.
મોરી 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 મોરી
હે, સમાધાન?
હોવે. હોવે.
તમે સમાધાન કરવા આવ્યા હતા, મેટર કરવા આવ્યા હતા? વાત કરો ને.
ના, અમે સમાધાન કરવા આવ્યા હતા.
મેટર સમાધાન ને મેટર કરવા હતા.
સારું, તો બધું પતી ગયું છે, તો હવે જાઓ તમે હો.
સારું, અમે હવે હેડો.
હવે હું મારા ઘરે જઈને આરામ કરું, કેમ કે છે વરહાળો અને વરહાળાનું ક્યાંય જવાય નહીં. કેમ કે મારું બીટું જો ગમે એ જાય ને તો આવું જમીન હોય ને એ તો જવાય જ નહીં, કેમ કે અત્યારે લપસીને પડી જવાય. એટલે આમાં ડોહન ક્યાંય જવાય જ નહીં. એટલે પણ એમ બંકો પાછો હાલી ગમી હોય ને ભવાય વગર મિલતું નહીં. અને પછી તો ખબર નહીં, કેમ કે બંકો ભમી જાય અને ભમાઈ લાખે. આ મારું SB BALODHAN. આ.